જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. ગઈકાલે આપણે જોયું કે બધાએ 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા અને આજે આપણે મહાઆરતીના દર્શન કરીશું અને ઘણી મોટી સંખ્યામાં લોકોએ આ આરતીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચિદાનંદ. આજનો સુવિચાર?
જે સહુની સાથે સંબંધ નિભાવી જાણે છે તે જ જીવન જીવવાની ખરી કળા જાણે છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કાકી.
જય સ્વામિનારાયણ.
બા કેમ છે? રેડી થઈ ગયું ને હવે? હા. જય સ્વામિનારાયણ.
કાકી ધક્કો ખવડાવ્યો ભાઈ.
લે, હવે તો દમ કોટામાં આવી ગયા, દાંત કાઢે.
આ તો કટકો ખાધો ભાખરીનો.
હા.
તો રેડી.
રેડી થઈ ગયું.
હરીન લગ્ન, હરીન વહુની રોટલી ખાઈને જવાનું.
30 વર્ષ રહેવાનું છે.
બસ.
પણ 30 વર્ષ કે છૂટા.
બસ.
હજી 30 વર્ષ રહેવાનું.
હે?
એક બામણ કઈ ગયો છે.
તો હવે નહીં આવવાનું, બીમાર પડે ને તોય.
તો હવે ધક્કો નહીં ખાવાનો.
હે ભાનુ? હવે ધક્કો નહીં ખાવો.
100 વર્ષ એટલે હજી 30 વર્ષ રહ્યા આપણે.
હા.
બસ આપણે તો પછી ઓલું કરવું પડશે, 100 વર્ષ પૂરા થાય તો.
બાટલો ચડાવી દીધો?
હા.
થઈ ગયો કમ્પ્લીટ. સારું સારું લ્યો. હવે આજ સાંજ સુધી ના છે તો. હા, તો કાલ હજી, આજ ને કાલ રહ્યા, 2 દીના રહ્યા છે એટલે હાવ રેડી.
સાંજે બે હો.
સાંજે બે ચડાવે છે ને?
સાંજે બે અને સવારે એક.
હા હા.
એટલે આજ સાંજે બે ચડાવશે ને પછી કાલે સવારમાં બે.
સારું સારું લ્યો, સારું થઈ ગયું ને?
હા હો, થઈ ગયું.
એમાં તો કઈ ધક્કો ખાધો.
હા.
પછી ઓલા ગોળ્યો છે કે આમાં ઉતાવળ રાખવી પડે ને, કે ભાઈ ને તેડાઈ દીધો, મજબૂત હોય તો ઉપાડે, મજબૂત ભાઈ હોય તો ઉપાડી લે. અને છે આમ તો બધા મજબૂત જ, છોકરા બાને બધા મજબૂત છે.
પોતો હતો ને એવો મજબૂત છે.
હા, એને મેં એક દી મને કહેતો તો હું તો દોણી લે. મેં કીધું તને દોણી ન દેવાય, તું તમે ફેરવતો જાય એવો.
ના તારણહાર, સર્વોચ્ચ, સર્વના પિતા એવા નિરાકાર પરમપિતા પરમાત્મા શિવનું આ ધરા પર દિવ્ય અવતરણનું યાદગાર પર્વ એટલે મહાશિવરાત્રિ. વર્તમાન સમયે જે ચારેય બાજુ ઘોર અજ્ઞાનતાની અંધારી રાતમાં પરમાત્મા આ ધરા ઉપર અવતરિત થઈ અને સત્ય જ્ઞાનની રોશની આપી અને વિશ્વ નવનિર્માણનું ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે. તો આવું પરમાત્માનું દિવ્ય અને ઉચ્ચ કર્તવ્યનું યાદગાર પર્વ એટલે મહાશિવરાત્રિ. તો ખાસ આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મા અંબાધામના પવિત્ર પ્રાંગણમાં ખૂબ સુંદર દ્વાદશ જ્યોતિર્લિંગનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે અમારા નિમંત્રણને માન આપીને અહીંયા ખૂબ સરસ રીતે બધા મહેમાનો હાજર રહ્યા છે, એ બદલ બધા મહેમાનોનું બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આપણે સૌ જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું. હવે હું બ્રહ્માકુમારી બહેનોને નિવેદન કરીશ કે તે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. મહેમાનોના નામ બોલતી જઈશ તો એ શુદ્ધ સંકલ્પથી આવું સુંદર આયોજન તૈયાર થયું છે એવા આદરણીય કૃષ્ણા દીદી.
તો બધા 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા આવ્યા છે. બધા દર્શન કર્યા ને? કેવી મજા આવી? જો ઓમ શાંતિ. મજા આવી ને બધાને? હા, હાલો આવજો બધાય. જો બધા કેટલા દર્શન કરવા આવે છે 12 જ્યોતિર્લિંગના, બધા મસ્ત દર્શન કરી રહ્યા છે. ખૂબ જ મોટું આયોજન કર્યું હતું દીદીએ, કૃષ્ણા દીદીએ બહુ જ મોટું આયોજન કર્યું છે. આ કૃષ્ણા દીદી છે, તેમનું મોટું આયોજન કરેલું છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ. કેલિફોર્નિયાથી હતા બધાને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા. અત્યારે વિડીયો કોલ ચાલુ છે. જો બધા દર્શન કરવા આવી રહ્યા છે. ચલાળામાં બહુ જ મોટું કામ છે દીદીનું અને ધાર્મિક કાર્યો કરે છે. બધા બધા ઉત્સવ ઉજવે છે.
વિડીયોમાં તો આવશે જ, પણ મેં કે તમને રૂબરૂ દર્શન કરાવવાના.
અને આ પ્રયાગના ટીચર છે અમારે. ઓમ શાંતિ. કેમ છે?
બસ મજા, તમને કેમ છે?
ઓમ શાંતિ. હા, આ બધા જો અમારા ભાભી પણ દર્શન કરવા આવી ગયા છે.
જો બા ને બધા બેસી ગયા છે દર્શન કરવા. હા, ના ના, બધાને લઈ લીધા છે. બધા દર્શન કરવા આવ્યા છે ભક્તિભાવથી.
અત્યારે આરતીની તૈયારી થઈ ગઈ છે. હમણાં થોડીક વારમાં આરતી થવાની છે, મહાઆરતી છે 12 જ્યોતિર્લિંગની. સરસ મજાની આરતી કુમારીએ ડેકોરેશન કર્યું.
મસ્ત આરતીનું ડેકોરેશન કર્યું છે. હે, અંબાજી માતાની આરતી થઈ રહી છે અત્યારે. મસ્ત પ્રયાગે પણ આરતીનું કર્યું છે તૈયાર. જો અમારા સસરા પક્ષ પણ દર્શન કરવા આવી ગયા છે. આ ફૈજી છે અમારા. કેમ છે ટીકુભાઈ? મજા છે ને? ઓમ શાંતિ. દર્શન કરવા પૂગી ગયા? તો વેદુ ઓય ગોટી પ્રે. વાહ, બધા દર્શન કરી રહ્યા છે મસ્ત ભોળાનાથના. આવી રહ્યા છે. Welcome Babu, કેમ છે?
એક એક ભાઈઓ બહેનોને નાના
હારું હારું હારું, આવો બાબુ આવો.
ખૂબ લાગેલી છે અને આટલું ખૂબ સુંદર આયોજન છે અને આજે
હારું હારું, આવો બાબુ, 12 જ્યોતિર્લિંગના દર્શન કરો. આવો બાબુ.
સહકારથી ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કરેલું છે. ખાસ તો આજે પહોંચ્યા અને સાથે સાથે અમારા એક
આવો બાબુ, આવો.
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ઘોડલે રમે કુળનો પતિ, જાપને જપે સતીને જતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ પતિતને પાવન કરતી.
કે હું જાઉં દવાખાને.
હા.
જો અહીં ઘેરે સેવા ચાલુ કરી દીધી છે.
છોકરી ડાય છે, પણ પછી તમે ગાંડા થાવ, છોકરી ડાય ન રહી હો. કોઈ નહીં વાવ નાખવાની કામે.
હા.
હા, એ ઓલી તો નીકળી ગઈ.
હા, અમારા સોડી છે, સારું છે.
હા હા.
નકર અટાણે ડોક્ટર પાસે જવું પડે ટણે ટણે લઈ.
એ તો ડોક્ટરે કીધું તમારે ઘેરે બાટલો ચડી જાય એટલે.
હા.
હા, કિશોરભાઈ છે અમારે. હા, એની બેબલી છે. હા કિશોરભાઈ.
બહુ
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
બહુ ખાધા બોર ખા કિશોરભાઈ.
જો આ બાની સેવામાં આવ્યા છે.
ભણવા મોકલ્યા ને બોર ખાવા.
બાટલો ચડાવે. જો દેશી જુગાડ કર્યો છે બાટલામાં. હોસ્પિટલ જેવું જ ન હોય આપણે, એટલે સારું છે ને આમ તો હવે. બસ કોટામાં આવી ગયો હવે.
તો
હા, આપણે શું છે, તો ઘેરે બાટલો ચડાવવાનો છે એટલે આમ બધું રેડી જ છે.
બે બાટલા ચડાવે.
નહીં, એક સવારે ને એક સાંજે.
ખબર ને ખાંજે.
બસ એવું કે પણ તમને અત્યારે ઓલા ધાકડા સાહેબ ને ઓલા લાતી વાળા ગોતે છે હો.
મમતા દીદી છે હો, તારે જવું હોય ને.
અને અહીંયા કેનેડા જવું તો બસ નાનો ભાઈ બાપુ.
હા, ન્યાય છે.
પણ અત્યારે તો ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું.
હા, તો એ સારું. ફિક્સ પગાર
અમે કીધું ને. હા, લાવ્યું.
આ બાટલો આ અહીંયા નસમાં દે, નકર આપણે ઓલું પી જવાનું હોય તો ન ગાય ઘા થઈ જાય. હે પટેલ?
એ વાત તો
તમે કહેતા હતા ને બાટલો પી જાવ એટલે ગાય ઘા સારું થઈ જાય. એ તો પટેલ કહેતા હતા એ કે આ બાટલો આપણે અહીંયા નસમાં એ કે ચાલુ કરે, એ કે પી ગયા હોય તો ન ગાય ઘા સારું થઈ જાય. એ આ પટેલ કહેતા હતા.
અમે નથી.
અમે નથી કહેતા બા, આ પટેલ કે છે.
પટેલ કે જ નહીં ને.
લે, ઈ કહેતા હતા તઈ જ ઓલા ધાખડા સાહેબ ને લાતી વાળા ગોતે ને.
તમને ખબર નથી.
હે? હે, જો દાંત કાઢવા માંડ્યો બા, કોટામાં આવી ગયા તમે. કોવિડમાં સેવા આપી હતી ને? હા.
2 મહિના આપી.
2 મહિના.
2 મહિના સેવા આપી હતી સિવિલમાં.
આ જાવ ને બેટા.
કુમાર દર્શન કરવા આવ્યા છે બેન ની. કેમ છે બાબુ? કેમ લાગ્યા જ્યોતિર્લિંગના દર્શન? ખૂબ સરસ. હા હા.
હતું ન્યાય અમે ગયા.
આ 3 દિવસથી એક ધારા ડેકોરેશનમાં જાય છે.
હા, એટલે પછી આમાં વાર લાગે ને.
હવે જો બપોરે સવારનું કામ કરીને આવીએ, પાછું ઘરે જાય, પાછા બપોર પછી આવીએ. એમ અમારે જેમ બધા એ સેવાધારી એવા જ છે, બધા કામ કરે.
રોજ થાય
ઘરે જઈને પાછા અહીંયા આવવાનું. 3 દિવસ થઈ ગયા.
બપોરે ઉવાય નહીં આવું કામ.
હા, બપોર આ તો આખો દિવસ સવારથી સાંજ સુધી અહીંયા ને અહીંયા છે.
શિબિર કેટલા દીની? 7 દી?
7 દિવસ. કાલથી ચાલુ છે, 8:30 10 રાતે. એટલે રાતે બધા ફ્રી હોય ને, દિવસે ન હોય ફ્રી, એટલે રાતના રાતે.
નવરા રાતની હારે અહીંયા માણસો હમી જોઈને ઘણું
અહીંયા જ છે. હા, હા, અહીંયા જ છે.
12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા.
થઈ ગયા.
અહીંના દર્શન થઈ ગયા, જાત્રામાં જવાની જરૂર નહીં. એનાથી ને સરસ થઈ ગયા. ત્યાં તો થાકે લાગશે, અહીંયા થાક ન લાગે.
શાંતિથી થઈ ગયા.
હા હા, તમારા ભાગમાં હશે ને તો આજ તમે વહી આવ્યા હતા ને.
એટલે વિદ્યાનગર તો નતા, વિદ્યાનગર રોકાય.
હા હા હા
વિદ્યાનગર મજા આવી, 3 દી રોકાણા.
હા હા.
વિડીયો જોતી ને બાપુ હજી રોકાણા લાગે.
હજી 3 દી રોકાવું.
હમણાં ગયા છે ને એટલે બધું રોકાય છે હવે.
હજી રોકાવું તો પણ સાડી ઓલા બેન ઓફ થઈ ગયા ને, ધર્મિષ્ઠા કાંઈ પછી કટ કરે.
જય સ્વામિનારાયણ, જય ઓમ શાંતિ.
જય. મજા આવી ગઈ ને?
બહુ આનંદ હો.
12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના.
દરરોજ દર્શન કરવા, દરરોજ સત્સંગનો લાભ લેવો છે.
અને 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા ને ઘર બેઠા, મજા આવી ગઈ ને?
બહુ આનંદ.
હા, આવજો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ઓમ શાંતિ. આવજો બાબુ. જય સ્વામિનારાયણ. Bye bye.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચુમા ચુમા કરતી ભીલડી રે નિસરી, અમારે મનડે ભાઈ રે. આવો રે ભીલડી, આવો રે ભીલડી, તમને બનાવું પટરાણી રે. તમારે મહાદેવજી મસાણ મારે અમને ઈ નો ફાવે જીરે. તમે રે આવો તો ભીલડી મસાણ કાઢી લાલ બંગલા બનાવું જીરે.